નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત ચેનલની અંદર. આજે તારીખ એક ઓક્ટોબર બે હજાર ચોવીસને વાર મંગળવાર. આજના ઊંઝા માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તો ખેડૂત મિત્રો, આજે ઊંઝા માર્કેટ યાર્ડની અંદર જીરુના રેકોર્ડ બ્રેક ભાવ પંચાવનસો ને વીસ રૂપિયા નોંધાઈ રહ્યા છે. આજે જીરુની બજારમાં સ્થિરતા જોવા મળી રહી છે, તેમજ બજાર પણ હાલ હજુ ઉંચકાઈ શકે છે. તો ચાલો ખેડૂત મિત્રો, આપણે જાણી લઈએ કે આજે જીરુના, રાયડો અને અજમાના ભાવ શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના ઊંઝા માર્કેટ યાર્ડના ભાવ જોઈએ તો જીરું ત્રણ હજાર નવસો એકત્રીસથી પંચાવનસો ને વીસ રૂપિયા, રાયડો અગિયારસો આડત્રીસથી અગિયારસો ને સાઠ રૂપિયા, સુવા તેરસો એકાવનથી અઢારસો ને એક રૂપિયો, ઈસબગુલ ચોવીસો એકત્રીસથી અઠ્ઠાવીસો રૂપિયા, અજમો એકવીસો એકથી છત્રીસો રૂપિયા, વરિયાળી અગિયારસો એકથી ઓગણીસો ને પચાસ રૂપિયા અને તલ સફેદ ચોવીસો અગિયારથી ચોવીસો ને અગિયાર રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ હતા આજના ઊંઝા માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ.